મારવાની <laughs> <laughs> <laughs>

એમાં એ ભાઈ પી ગયા ડ્રિંગ કરી ગયા બે જણા હતા આ ગાડીમાં કોણ ભાઈ આમાં બે ગાડી નથી ગાડી ઉભી રાખી સીધા ધોકો લઈને ઉતરી ગયા એને બે ભાઈ આમ જોઈ લીધું આટલું થઈ ગયું વ્યવસ્થિત અને વિડીયો છે આપડે મરુ નામ દીપ તો એવું ભાઈનું અમે નાના નાનામાં સર્કલ પાસે આઠ મિત્ર હતા અમે અમારી સ્પીડ નોર્મલ હતી પાછળથી એક કાર આવી સ્પીડમાં હતી એનાથી બ્રેક ન લાગી એટલે મારા ટુ વ્હીલમાં અડાડી ગાડી અમે બધા મિત્રએ પૂછ્યું કે ભાઈ આમ કેમ કર્યું ટ્રાફિકના હિસાબે એને કીધું કે આગળ ઊભી રાખો થોડીક ગેરવર્તન કરતા હતા કાવા મારતા હતા ગાડીમાંથી એવું એટલે એ આગળ જઈને ઉભા રહ્યા અને અમે ચાલુ ચાલુ બાઇકે હતા એને આવીને સીધું પાઇપથી ચાલુ કરી દીધો સીધો ગાડી હતી પોલીસ લખેલી કાળા હતા આગળ ધોકા પડ્યા હતા અને પોલીસ ની ટોપી પડી ગયા હતા ખબર પડી જ જાય ને સાહેબ એટલી તો ખબર પડી જાય ને આપણને આગળ પોલીસ ની ટોપી પોલીસ લખેલું પછી પોલીસ ના ધોકા દાઢી મૂચું હોય કટ હોય એટલે ખબર પડી જાય ને હાથમાં પગમાં પાછળ વાહ માં બધી મિત્ર ને માર્યો છે ને હા ખાલી ગાડી અથડાવવા માંગ તો એમ છે સામાન્ય પબ્લિક ના કેમ સીધા મતલબ કાઢે છે પોલીસ વાળા સરઘસ કે આ ડ્રિંક એન્ડ માં આવી રીતે ગેરવર્તન કર્યું મારી રહ્યા ને તો આ આ લોકોને કેમ નહીં